Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા નવ અને હવે જો ચા બનાવો ને ચા બનાવીને દેવા જાવો, પછી આવીને રસોઈ બનાવવાની છે ને બધું બા બધું કામ હજી બાકી જ છે. જે આને તટાણમાં પાઈ દીધો હતી, ડૂસો ખાય ને મજા મજા કા એ ભૂરા ભૂરો જ છે અમારો ભૂરો, બીજો ભૂરો. અને જો માલને બધાને ને ગુંદરીની નીણ કરી તો બધું ખાય છે. હાલો તો હવે ચા બનાવવો છે, દેવા જવાનું છે, હજી બધું કામ બાકી. ને આજ છે સોમવાર, તો મારે શંકર બાપાના દીવા કરવા છે, એકસો ને આઠ દીવા અને લાડવા બનાવવા. તો કેટલુંક પુગાણ થાય જોયું જાય, આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. કારણ કે છે ને એકલું એકલું જ બધું કામ કરવાનું છે. અને પાંચ પાંચ છ જણા અમે ને બે જણા આવ્યા, સાત આઠ જણાનું સુલાનું હોય એટલે વારે લાગે. અને અમારો ભૂરો બીજો આવી ગયો, નકરા ભૂરા જ છે અમારે તબેલે. જો આવ્યો, શું છે? જો માર મોર તો આગળ છે ને એ દરવાજા આગળ અહીંયા જા. તો તમે ચા બનાવી લ્યો, માર ના બનાવવો. અને જસ્મીન ને જયદીપ બે એનું કામ કરે છે, એ હમણાં નવરા નથી થતા ને ઝાડમાં પાવાની એ તૈયારીઓ કરે. તો લાઇટ હશે ને તો ઝાડમાં પાઈ લે. હાલો તો હવે ચા મૂકી દઉં, નકર થઈ જશે મોડું. પછી હાલો વ્લોગ કન્ટિન્યુ કરીએ.
સંજના બ્લોગ દેખ્યો સંજા કે તમારો
હમ એ જો આડું જઈને બે ગયા આગળ કે દાંત કઢાવી.
સંજના.
હાંજે એ કાંઈ કે બપોરે જોઈ વિડીયો તો હાંજે જો ટાઈમ મળે ને તો
હમ હે સંજયના વિડીયો જોયો તો
ચા પીએ કે સંજના બોલે.
સાંજે જોઈએ તો.
સાંજે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો વાગી ગયા છે દસ અને જો ચા પાણી પીવાનું હાલે.
અને મારે થઈ ગયું મોડું.
એ મોડું વહેલું ના,
તમારે ત્યાં એક જ કામ છે, મારે એવા ઘેરે દહ કામ છે.
એ આ એક કામ છે ને, આ એક કામ હાથ સીરી નાખે ને તો વારે ના લાગે ને ખબર કઈ પડે, લોહી નીકળે તઈ
પણ તોય વાત થોડા ધોડ ઉમણા થુમણા ઉમણા થુમણા.
એમની અહીંયા જે હાથમાં લોહી નીકળે ને તઈ ખબર પડે કે આ તો લાગ્યું બળે છે.
કેટલા ક્યારા હજી ઘણા છે મારે.
એ તો ભલે ને હોય, આપણે વાઢવાના છે બે દી સુધી, પછી બે દી વઢાઈ જાય ને બીજી પછી એમને સારવાર રાખી દે હું માલને.
હમ મારે હલો જી
જો અમે ચા પાણી પી, ટાઈટનો છે ને ચા બહુ જ અટાણ થઈને મારા ચોથી વાર ચા છે. સવારે ત્રણ વાર પીધો ને પાછો આ દસ વાગ્યાનો.
બહુ કામના.
અને આ મિત્રો અમે બે દી થયા દાંતણ હાકી. હું તો જો કે આમ તો ચાર દી થયા દાંતણ હાકું, પણ ઘડીક ઘડીક હાકી. અને કાલના આપણે આજ હજી આજનો દી, હજી કાલનો દી, આખો દી વાઢવાની. પછી લીલે લીલી સારવાર રાખી દેવી, દસ બાર ક્યારે દી વધે ને.
તો પાણી પાહો કે
ના, પાણી નથી પાવાનું, પડી જાય પછી.
તો સુકાઈ જાય. હું હાવ વાઢવી વહેમી લાખી ગાંઠકની.
જો પડી નહીં હોય ને, આવી રીતે પડી નહીં હોય ને વસારે ક્યાંય તો પાઈ દે હું, નકર આ પડી ને એવી રીતે પસાર બધી પડી ગઈ છે તો એ બગડે.
હમ
આપણે પાણી પાઈને તો પાણી નથી પાવું,
પણ બધી વાઢી જ નાખવાની જરૂર.
પાણી પાવો તો વધારે બગડે.
બગડી જાય, પડી જાય પવન.
હા,
ઈ ભલે ઊભી, આ આડી પડી વાઢવામાં, ઓલી ઊભી ને એ ઊભી રહેવા દેજે. એક કામ કર તું, ઓલી ઉભળી વાઢી ને એ બે ભેગી કરીને આમાં ક્યાંક મૂકવી નાખ ક્યાંય.
આટલી મોટલી વાડીને હું તો હુકવા જવા હુકાવા જઈ રહ્યો.
ચોટલી મોટલી વાયરી.
હું નીરજ બોલ.
એ હુકાવી દઉં.
હા હા, હુકાવી દે. હા,
ચોટલી કેમ રાખી નીરજ?
એ ચોટલી માનતા છે મારી.
ચોટલી કેમ રાખી હતી? માનતા બાલ મોવારા નથી ઉતાર્યા આજે?
ના ઉતારી.
સપોર્ટ કરાવ નાખ્યો.
ઇનામ એવું હોય ને કે રોગી એક ચોટલી રાખી દી તાલે
થોડી ઘણી કોટ કટિંગ કરાવ નાખ્યો, પણ એક ચોટી રહી જાય એટલે હાલે ને. હવે માં એલા મોજા મોકલાવા દે.
તો મોજા પહેરીને આવે ને કાંઈ જ રાખી દેવાય. હાલો તો હું તો જાઉં, મારે જો જ કામનો વારો નથી.
આમાં લોહી નીકળવા વાર ના લાગે.
આમાં લોહી નીકળવા વાર ના લાગે જો નીરાજી છે.
હમ લોહી નીકળવા વાર ન લાગે તો કહેવાય ને પહેરીને આવે, બધું કેટલું ધ્યાન રાખવું પછી.
આમાં એવું છે કે અમુક અમુક જગ્યાએ ગુંદરી રિહાણી છે.
હમ પડી ગઈ.
હા, એ રિહાણ ખુઈ ગઈ, ખોટી ખોટી વાતો કરે અને અમે
અને જો મારા પપ્પા જાય છે જીરામાં ઘુમરો મારવા, અમે હવે બે દી પછી જાહું, વઢાઈ જાય પછી. જલ મારા મમ્મી હા ભરવા ન દે, આપણે બોલતા હોય નહીં તો. હું કહું આપણે બે દી પછી જાહું, ગુંદરી વઢાઈ જાય ને પછી જીરું જોવા.
થઈ ગઈ પછી
હમ આજ લઈ ના ગયો લાલપુર, હવે બગાવી અઠવાડિયું થયા ઓલા સોમવાર.
જા જા પેલી વઈ જા,
હે
કિરણ જાય, જા વઈ જા.
સોમવારે એમ જ જાઉં આજ.
ના, સોમવારે આજે આ પછી ગુંદરી કોણ વાઢી વાઢે?
નહીં એ નહીં આતી હે.
ના ઈલાબેન જાય તો.
ઈલાબેન જાય તો આપણે
ઈલાબેન જાહે રોટલા કોણ ઘડિયા, બધા ભૂખા રહે.
હાલો મિત્રો, તો આજ છે વાર સોમવાર અને આજ શિવલિંગની પૂજા કરવાની હોય. ઈલાબેન જો દીવડા કરે છે. કેટલા દીવા કર્યા ઈલાબેન?
એકસો આઠ.
એકસો ને આઠ દીવા એ જો પ્રગટાવે છે.
હાલો તો જો ત્રણમાં પાંચની વાર હે અને આપણે ચા લઈને નીકળી ગયા. ફરમાં આખો ભર્યો ને તે હવે એક અહીંથી લેવાય મેં નથી, અને એમને લેતી આવી. અહીં ઢુકડું હે ને તે એમને લઈ આવી, નકર તો વળી ઠેલીમાં નાખવું અને લઈ જવું પડે. પણ અહીંયા બાજુમાં જ છે એટલે વાંધો ના આવે. આમથી તડકો હોય ને એટલે આમ આપણું મોઢું ના દેખાય. હાલો તો ફટાફટ દેતા આવી ચા, પછી મળીએ. હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને આપણે હાલે છે અહીં ઝાડવા પાવાનું. મારા પપ્પા જો લાલપુર ગયા હતા આજે બકાલું લેવા, ત્યાં આવતા રહ્યા. હવે ખાંડના તગારા ભરીએ. જસ્મીન એમ કે મમ્મીને મોકલજો, તમે વાઢવા જાઓ એટલે હું કાંઈ કા ભેહું મંડે દવા, કાલ મોડું થઈ ગયું હતું. તો જેવું આમથી ધીરું ધીરું અહીંયા આવે પાણી. આમાં હે ને પાંદડા કાઢતા નથી એટલે હે ને રોકાઈ રોકાઈને જાય ને જ આવી રીતના તો થોડુંક વધારે પીએ એમ. અને આપણે જ્યાં હે ને ફૂલ ઝાડવા આવ્યા હતા ને એમાં જો ઉઈગા ઝીણા ઝીણા, એક અહીંયા ઉઈગું ને એવું સેમ ટુ સેમ અહીંયા છે, અહીંયા એવી રીતના ઉઈગા હે બધા. અને લગભગ બે જાતના ઉઈગા, હા બે જાતના હે, બીજા હજી ઝીણા ઝીણા હે જાવા. અને આમાં હમણાં આમાં ચીની ગુલાબમાં હે ને ઓછા ફૂલ આવે. ચીની ગુલાબમાં થાવ આવતા જ બંધ થઈ ગયા, પણ આમાં ઓછા આવે, નકર તો મલક આવતા. જે આમાં નકર તો હે ને મલક આવતા, હમણાં ઓછા આવે છે. અને પાછા હે ને ઝીણા ઝીણા, નકર પાણી તો કાયમ જડે, ફૂલઝાડમાં તો કાયમ નાખી હે. જો આમાં અસલની ફૂલડી એવી, આ ફૂલડી હે ને કોક વાર જ જોવા જડે, બાકી જઈ આવે ને તે કરમાઈ ગઈ જ હોય. છે ને આપણે લાડવા બનાવ્યા, એ હે ને કોઈ હતું નહીં ને તે પછી એકલી એકલી બનાવું વિડીયો ઉતારવા, એટલે વિડીયો નથી ઉતાર્યા, થોડાક જ બનાવ્યા હતા. અને જો અસલ મજાને એકસો આઠ દીવા કર્યા હતા ને, પણ હે ને બધા ભેગા હતા ને તેમ જરાક વધારે ભડકો થઈ ગયો હતો. આપણે આજ એકસો ને આઠ દીવા કર્યા ને, આજ માગસર મહિનાનો આદ્રા નક્ષત્રનો સોમવાર છે, એટલે શિવલિંગની પૂજા હોય તે આપણે શિવલિંગની પૂજા કરી, પાણી ચડાવી એવું હતું. અને હાલો તો મારી મમ્મી તો કંઈ આવી હજી. હાલો તો હે ને હમણાં હે એકલી એકલી જો વ્લોગમાં જો ઓલા એનું કામ કરતા હોય અને સવારમાંથી જો ટાઈમ જડ્યો તો જડ્યો, જો ટ્રેક્ટરનો અવાજ ફૂલ આવતો હોય, હાવ દબાતું જાય ટ્રેક્ટર. હાલો તો ઝાડવા પાઈને અને પછી થોડુંક કામ હે આડાવરું ભાણા ને એવું કરી લે તો તો હે ને ચૂલાનું ટાણું થઈ જાય. હમણાં કેમ દી વયો જાય ને કે ખબર નથી પડતી. હાલો તો આ સાથે આપણે આ વ્લોગના એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.